આંતરરાષ્ટ્રીય સ્તરે ગઈકાલે કિંમત ધાતુઓના ભાવ રેકોર્ડ ટોચે પહોંચ્યા બાદ આજ રોજ ઘટ્યા છે. વૈશ્વિક સ્તરે ચાંદી 11 વર્ષની ટોચે અને સોનું $2450 પ્રતિ ઔંસની નવી સર્વોચ્ચ ટોચે પહોંચ્યું હતું. સ્થાનીય બજારમાં પણ સોના ચાંદીના ભાવ ક્રમશઃ 77,000 પ્રતિ 10 ગ્રામ અને રૂપિયા 91,500 પ્રતિ કિલોગ્રામ થયા હતા. તો આજરોજ કિંમતી ધાતુ બજારમાં પ્રોફિટ બુકિંગના કારણે ઘટાડો જોવા મળ્યો છે. તો એમસીએક્સ ગોલ્ડ આજે રોજ સવારે 10:30 વાગે 601 રૂપિયા તૂટીને રૂપિયા 73,766 પ્રતિ 10 ગ્રામ અને ચાંદીમાં રૂપિયા 2,000 સુધીનો કડાકો જોવા મળ્યો હતો. તો બપોરે 12:35 વાગે એમસીએક્સ સોનું રૂપિયા 545 અને ચાંદી રૂપિયા 1507ના ઘટાડે ટ્રેડ થઈ રહી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.